તો જય માતાજી મિત્રો, કેમ છે બધાયને? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો જુઓ, હવાર હવારમાં વીડિયો અમે બનાવીએ છીએ આજ કા હું અને શ્લોકભાઈ. જો, હા જો, અમે ખેતરના હેડે આંટો મારવા આવ્યા કે નહીં, એટલે કા આજ એમાં એવું છે કે જીવંતિકા માનું વરત છે કા શ્લોક, કેવું છે? જીવંતિકા માનું વરત છે ને અમે વીડિયો બનાવીએ છીએ એવું છે. ખેતરમાં અમે આંટો મારવા આવેલા હતા આવી રીતનું જો ને અમારે શ્લોકના ગઢા મારા જીવંતિકા માનું વરત છે હે ને. હલો બતાવું, જો મસ્તીની મસ્તીની જો આ પ્રસાદી બની ગઈ છે. હવે માતાજીને થાળ ધરવા જઈ છે કે જવું ને? હાલો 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 ઘેરે. હા ઉતર, હાલ તું. હા ઉતર. જો અમે ઘરમાં જઈ કા. હા જો આ માતાજી અમારે બેસાડેલા છે, કેમ કે આજ દશામાનું પણ વ્રત છે ને જીવંતિકામાનું વ્રત છે.
આ બેહવાની વસ્તુ છે.
હા તો જો આ જીવંતિકામાનું વ્રત છે ને દિશામાનું વ્રત છે, એટલે જો આ જીવંતિકામાની પ્રસાદી બની ગઈ છે. આ માતાજીને થાળ ધરવાનો છે. કાં શ્લોકભાઈ, માતાજીને થાળ ધરવાનો પછી કેમ પગે લાગી તું? પગે કેમ લાગી પછી તું? તો હવે જીવંતિકામાની આપણે વાર્તા કહેવાની હતી ને એ પૂરી થઈ ગઈ. માતાજીને થાળ બાળ ધરાઈ ગયો. હવે છે કે નહીં આરતી થાય છે જીવંતિકામાની.
માની થાય દીવડા જગમગ જગમગ થાય, માડી હું તો લાવી સૌ સુંદડીની દોડ, માડી તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
શ્લોકભાઈ પણ આરતી કરે છે એવું છે.
જીવંતિકા માની થાય, દીવડા જગમગ જગમગ થાય, માડી હું લાવી સૌ લગલાલ, માડી તમે રમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી જીવંતિકા માની થાય, દીવડા
શ્લોકભાઈ આરતી કરવા જાય છે. જગમગ જગમગ
થાય, માડી હું તો લાવી સૌ ફૂલડાનો
હાથ તો દે લા. હાથ દે, હા, તો એમ, હા.
આનંદ થાય, દીવડા જગમગ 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 થાય, આરતી જીવંતિકા માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
જાવ, લઈ જાઓ.
તો જીવંતિકામાંનો થાળ ધરાઈ ગયો, આરતી થઈ ગઈ ને હવે છે કે નહીં?
હવે પ્રસાદી લેવા.
પ્રસાદી લેવાની કા?
પ્રસાદી લેવા માંડો.
લે શ્લોકના દે, હા, શ્લોકના હાથમાં પ્રસાદી. આમ હાથ કર શ્લોક, પ્રસાદી દે રે. આમ હાથ કર, માતાજીની પ્રસાદી દે આમ. હા, દે. હા, ખાઈ દે લે.
હવે આપ કર.
હા, જો અમારા શ્લોકભાઈ પ્રસાદી લઈ લીધી છે. હા.
તો જો પ્રસાદ.
તો હવે જો સાંજના રોટલા બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
તો હાલો બધાય જમવા.
જમવા તો રોટલા બને પછી જમવાને.
પોગે તા તો હું બનાવી નાખું ને એક રોટલો.
પોગે તો પણ પેલા રોટલા બનાવે.
તો જો આગળ શ્લોક ને માં દીકરો બનાવવા મળી વાર શું લાગે કા શ્લોક?
ચાર રોટલા બનાવતા મમ્મી, તાર મમ્મીને રોટલા બનાવવા દે.
રોટલો બનાવે ને બેટા, કેમ કરવાનું હોય રોટલા? કેમ કરવાનું હોય?
બીજું હું ખાવામાં બીજું?
એમ ન હોય.
બીજું શું બને?
છે અડદની દાળ.
એવું અડદની દાળ બની ગઈ કે બનાવવાની?
બની ગઈ અડદની દાળ, બની ગઈ, રોટલા બનાવવાનું ચાલુ છે. તો જો આગળ.
હા, એમ ને, આ છે ને.
હા.
એવું છે, તો દાળ બની ગઈ છે. તો એક રોટલો તો બની ગયો છે. હાલો હવે આગળ આરતીમાં જવાનો ટાઈમ થઈ જાય. કાં?
ધકે.
ના ના, થોડું
આવી હાલે હાલે ને હાલે.
રાંધવાનું હોય ને થોડું ઓલું કરવાનું હોય, એ તો ખબર પડવી જોઈએ આપણને.
તો હાલો બધાય રોટલા બનાવવા.
જગમગ થાય માડી, હું તો લાવી ફૂલડાનો એવો મજાનો ઊભો ઊભો લેતો તો માડી હું તો લાવી.
હવે જો દશામાની આરતી થઈ ગઈ ને આજ છે કયો વાર છે બા?
શુક્રવાર.
શુક્રવારે જીવંતિકામાનું વ્રત રહેવાનું હોય શ્રાવણ મહિનામાં, તો આજ જીવંતિકામાનું વ્રત પણ છે.
એ આપણે જીવંતિકામાંની આરતી કરી નાખીએ, હાલો.
હા, હવે જીવંતિકામાની આરતી ચાલુ થાય.
હાલો, પછી એવું નાખ બતાવો, ભલે એ તો પડી રહે.
એ જીવંતિકા માતાજીની આરતી વ્રત રહેવામાં આ લાલ કલરના લુગડા પહેરવાના હોય એવું હોય.
એક દી બહુ હાટું થઈને હું એની કરી નાખાય ને.
તો જો જીવંતિકામાની પણ આરતી થઈ ગઈ ને પ્રસાદી પ્રસાદી જો બસ હવે એટલી બધી ન હોય બેટા. જો પ્રસાદી લઈ લીધી. હવે તો બધાને જય માતાજી.
હાની આરતી થઈ ગઈ કાં શ્લોકભાઈ? હાની આરતી માતાજીની થઈ ગઈ ને બધાને બાય બાય કીધે, બાય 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 કીધે, બાય બાય કીધે બધાને, ટાટા બાય બાય. રોટલા પૂરા થઈ ગયા.
તો જો આપણા રોટલા બનીને તૈયાર થઈ ગયા, તો હાલો બધા ડાળીને રોટલા ખાવા.
જો આવી રીતના રોટલા બની ગયા છે. તો જો દાળ ને રોટલો બની ગયો છે. એક શેલો રોટલો બાકી છે. આપણો સ્પેશિયલ કકડો બને છે. આપણને એમ કે કકડો ફાવે, કકડો બને છે ને,
થોડો બનાવી.
કકડો રોટલો બને છે શેલો. સવારમાં મારો પેલો, હાજે મારો શેલો. કા
હાસુ આ સવારમાં કામે જવાનું હોય એટલે પેલો, અત્યારે આવે મોડા એટલે છેલ્લો.
તો હાલો બધાય દાળ ને રોટલો ખાવા. કેમ કે આપણે ક્યારે, હા મારે ક્યારેક ક્યારેક જ વીડિયો બનાવવાનો, કોઈ જોતું જ નહીં વીડિયો, તાલે બનાવો.
અડદની દાળ છે ને બાજરાના રોટલા. તમે કહો તો અમે બનાવી,
હા ભાઈ,
તમે કંઈક કોમેન્ટ કરતા હોય.
હા તો આવી રીતનું અમારું છે ને ગામડાનું દેશી ખાવાનું હોય, દાળ ને રોટલો, ચૂલાના રોટલા. તો આ ગેસ છે પણ અમે એના રોટલા નથી બનાવતા, કેમ કે ચૂલાના રોટલાની યાદ ન આવે. કા
ચૂલે જેવો આપણે બનાવવો હોય એવો બને, શેડવો હોય એવો સડે, કકડા રોટલા મસ્તી ના. તમે ક્યારેક ગામડામાં જઈને ખાજો.
આપણે અહીંયા આવજો કા, અમારે અહીંયા આવજો તમે તારે.
હા, અમાર ના આવે.
કોમેન્ટ કરો, આમ અહીંયા કંઈક ભગુડા બાજુ આવ્યો હોય કે બગદાણા બાજુ આવ્યો હોય કે કોટડા બાજુ આવ્યો હોય, કેમ કે આપણે સારે બાજુ નજીક નજીક પડે.
ધામ જ છે બધા કા.
હા, અમારી વાડીનું નાના માણસોનું ગામડાની મુલાકાત લ્યો ક્યારેક. મહેમાન ગતિ અમારા ગામડાના લોકોની કરો. હા
હા, જો આનો.
હાલો તો.